કાવા વગર ના હાલો. તળેટીમાં આવ્યા છીએ જુનાગઢની અને શિયાળાનો મસ્ત માહોલ છે. હવે શિયાળાના માહોલમાં જુનાગઢ તળેટીનો વિસ્તાર કેવો લાગે છે એ તમે અંત સુધી જુઓ. ખૂબ સરસ આ ગીરી તળેટીનું એક સૌંદર્ય છે અને અવારનવાર જોવાનું મન થાય, ગમે એટલી વાર જોઈ હોય તો. સાચી વાત છે ને?
તો આવો, રાહ શું જોવી? અદ્ભુત શિયાળાનો માહોલ રજૂ કરતો આ રહ્યો આપનો વિડીયો હાજર.
પટ્ટાની અંદર છે એટલે નહીં વાંધો આવે. લોક કરી દઈએ. ભવનાથ તળેટીનું આ પ્રવેશ દ્વાર છે.
જુઓ, એક વ્યક્તિ દોડી રહ્યો છે જે ગિરનાર પર્વતારોહણની તૈયારીઓ કરી રહ્યો છે, જે 2 દિવસ પછી યોજાવાની છે. તડામાર તૈયારીઓ થઈ રહી છે.
જ્યાંથી રોપવેમાં આપણે ગિરનાર જઈએ છીએ. જો અંબાજી, ગુરુ દત્તાત્રેય.
ક્રિસમસની રજાઓનો પૂરો માહોલ છે. બસ અને અન્ય વાહનો પણ એટલો ટ્રાફિક છે અને તળેટીનો જે કાવો છે ને એ ખૂબ પ્રખ્યાત છે અને યાત્રિકો એનો ખાસ આનંદ માણતા હોય છે.
તળેટીનો રઘુવંશી કાવા સેન્ટર. જો કાવો પ્રખ્યાત છે આપણા ગિરનારનો. જય શ્રી કૃષ્ણ બેન, જય ગિરનારી. શું નાખો છો કાવામાં બેન?
કાવામાં તો ઘણી વસ્તુ પડે, 22 વસ્તુ પડે છે.
22 વસ્તુઓ પડે છે? શું વાત છે, વાહ.
જુનાગઢનો કાવો પીવો જ પડે સ્પેશિયલ.
પીવો પડે ને. અને આ મટકામાં અહીંયા શું થાય છે?
એ કાવો જ પાકે છે. પણ આમાં તો 10 વસ્તુ છે. એમાં તો અમારે તો હોય જ નહીં, આ બધા પેકિંગમાં મિક્સ જ હોય.
ગિરનાર ઉપર
જૈનોનું જિનાલય આવેલું છે, ત્યાં પણ જો આ યાત્રિકો જવાના લાગે છે.
સાંજનો સમય છે, ગિરનાર પર લાઇટો થઈ ગઈ છે.
ગિરનાર ઉપર લાઇટો થઈ ગઈ છે, દત્તાત્રેય ઉપર. ભવનાથ મહાદેવનું મંદિર બતાવીએ, ચાલો તળેટીનું.
ચાલો તમને મુલાકાત કરાવીએ રોડ ઉપર બનતું એકદમ દેશી સ્વાદિષ્ટ ભોજન.
પ્રજાપતિ ઓળો અને રોટલો. બહેનો જો અહીંયા રોટલા બનાવે છે. જુનાગઢ તળેટી છે. આ પ્રજાપતિ ઓળો અને રોટલો રોડ ઉપર ખૂબ જ સરસ સ્વાદિષ્ટ. જો સામેથી યાત્રિકોની બસ આવે છે અને અહીં આ રીતે ત્રણ ચાર શાક અને સરસ લાઈવ ગરમ રોટલા, અને જો લોકો આ રીતે અહીં જમે છે. જુનાગઢ તળેટીમાં આવો.
આપ પણ અચૂક આ ભોજનનો લાભ મેળવો.